9 ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું પેપર કેવું આવશે? પહેલાં બે પેપર કરતાં અલગ આવશે? કેટલા માર્કનું આવશે? ગુજરાતીનું પેપર કેવું આવશે? તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ માહિતી મળવાની છે આ વિડીયોમાંથી કે ગુજરાતીનું પેપર કેવું આવશે, પ્રથમ પરીક્ષા દ્વિતીય પરીક્ષા કરતાં આ વાર્ષિક પરીક્ષાનું પેપર કેટલું અલગ આવશે અને કેટલા ગુણનું આવશે. તો મિત્રો, તમને સંપૂર્ણ માહિતી મળવાની છે આ વિડીયોમાંથી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. અને આજે હું તમને દેખાડવાનો છું ગુજરાતીનું model paper, પ્રથમ ભાષા ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું છે, તે આજે હું તમને દેખાડવાનો છું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ વિડીયો. તો મિત્રો, તમે ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છો અને 2025માં તમારે ગુજરાતીનું પેપર આપવાનું છે, તો તે માટેનું તમારે model paper આવી ગયું છે, ધોરણ 9 માટેનું model paper. આ તમે ધોરણ 9માં વાળાને model paper મેં આપેલું છે, તેમાંથી તમને 100% પૂછાશે જ. ટોટલ ગુણ, કુલ ગુણ છે આની અંદર 80 ગુણ રહેવાના છે, કુલ ગુણ 80, 3 કલાકનું પેપર રહેવાનું છે. પ્રથમ પરીક્ષામાં 50 માર્કનું આવતું, દ્વિતીય પરીક્ષામાં પણ 50 માર્કનું આવતું હતું, પણ વાર્ષિક પરીક્ષામાં તમને 80 માર્કનું પેપર આવવાનું છે. તો મિત્રો, કેવું હશે આ પેપર 80 માર્કનું? તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને બધું જ જાણવા મળશે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ પેપર, model paper. તો મિત્રો, પહેલો છે વિભાગ એ ગદ્ય વિભાગ છે મિત્રો. તો પહેલું આવશે જોડકા, પહેલામાં જોડકા છે મિત્રો. હું જવાબ નહીં આપું, નકર તો વિડીયો બહુ લાંબો થઈ જશે. મેં તો તમને ખાલી આની અંદરથી પ્રશ્ન પેપર મળશે તો તમારે જવાબ ગોતવાના રહેશે. તમને એટલું સરળ કરી દીધું મેં, હવે તમારે ખાલી જવાબ ગોતવાના રહેશે. પહેલું જોડકાઓ છે, ઉક્તિ છે અને પાત્ર છે. તો મિત્રો, હું પહેલું બોલું છું, આપું શું કરશો? બોરડી ઉછેરશો? પછી બીજું છે, એને દહીં બહુ ભાવે છે. ત્રીજું છે, મારો દીકરો મારે સાત ખોટનો બાબુડો. પછી ચોથું છે, ભાઈ ભાવનગર કોઈ દિવસ આવશો ને? તો મિત્રો, આ ચારે ચાર જોડકાઓ છે અને તમારે સામે સાચો જવાબ આવતો હોય તો તમારે સામે એ વિભાગને બે વિભાગ સાથે જોડવાનો રહેશે. તો મિત્રો, આ થયા જોડકા. હવે આવે છે મિત્રો ખાલી જગ્યા આવે છે. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું. તો મિત્રો, તમને ખબર જ હશે કે ગાંધીજીના પિતાને ભગંદરનું દર્દ હતું. શેનું હતું મિત્રો? ભગંદરનું.
તો બીજું હવે છઠ્ઠું આવે છે, ભારત ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે. તો મિત્રો, આ છે છઠ્ઠું. પછી સાતમું છે, માર્કંડીના ખાલી જગ્યાના ડુંગરમાંથી આવે છે. તો મિત્રો, માર્કંડી કયા ડુંગરમાંથી આવે છે તે તમારે કહેવા રહેશે. આઠમું છે, બાબુનો મિત્રો દેવલો સ્વર્ગમાં ખાલી જગ્યા બની ગયો. તો મિત્રો, આની અંદર આવશે દેવાંશી અપ્સરા. બાબુનો મિત્રો દેવલો દેવાંશી અપ્સરા બની ગયો. તો મિત્રો, આથી આ ખાલી જગ્યા. હવે છે એક વાક્યમાં ઉત્તર આપવાના. તો મિત્રો, હવે છે એક વાક્યમાં ઉત્તર. તમે જોઈ શકો છો, નવમું, 10મું, 11મું, 12મું, આ આપણા એક વાક્યવાળા હતા. પછી આ 11 ને 12 છે મિત્રો, તે ત્રણ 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 ચાર વાક્યના છે, તે તમારે જોવાનું રહેશે. ગમે તે બે લખવાના છે. આ 11, 12 ને 13 આપેલા છે, તેમાંથી તમારે ગમે તે બે લખવાના રહેશે. મિત્રો, ધ્યાન રાખજો, ત્રણે ત્રણ ન લખાય છે, ખાસ સૂચના તમારે વાંચવાની રહેશે. હવે આવે છે ઈ, ગોપાળ બાપાનું પાત્ર લેખન કરો. તો મિત્રો, આ છે 10-12 વાક્યમાં આપવાનો છે અને ગમે તે બે લખવાના છે આમાંથી ગોપાળ બાપાનું. અને ભારતીય સંસ્કૃતિની કઈ કઈ વિશેષતાઓ પસંદ છે, શા માટે તે, અને મહારાજ વિજયસિંહની ઉદારતા તમારા શબ્દોમાં વર્ણવો. તો મિત્રો, આ છે 10-12 વાક્યવાળા અને આ છે પ્રત્યેક માટે 3 ગુણ રહેવાના છે, એટલે બે લખવાના છે, એટલે ટોટલ ગુણ 6 છે મિત્રો આની અંદર. તો અહીંયા આપણો વિભાગ એ પૂર્ણ થાય છે અને હવે આવે છે વિભાગ બી, પદ્ય વિભાગ. તો મિત્રો, પહેલામાં આવે છે ખાલી જોડકા આવે છે મિત્રો, કૃતિ અને સાહિત્ય પ્રકાર, પુત્રવધુનું સ્વાગત, મરજીવિયા, રસ્તો કરી જવાના અને તેજમહેલ. તો મિત્રો, પ્રત્યેકનો એક ગુણ રહેવાનો છે, એટલે ટોટલ 4 ગુણ થયા મિત્રો. હવે આવે છે ખાલી જગ્યા બ. બ આવે છે ખાલી જગ્યા લઈને. સાંજ સમય સાંભળ્યો વહાલો ખાલી જગ્યાથી આવે છે. પછી 22મું છે, શ્રી કૃષ્ણ અને સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમે ભણેલા. પછી 23મું, ખાલી જગ્યાની ડરે એ મોતને ડરી શકે છે. 24મું, માતાના સ્વપ્નને દીકરી ખાલી જગ્યા પડીએ નિંદરમાં આંજતી. તો મિત્રો, પ્રત્યેકનો એક ગુણ રહેવાનો છે આની અંદર, એટલે ટોટલ 4 ગુણ થયા મિત્રો. હવે આવે છે ક, એક વાક્યમાં આપવાનો છે ઉત્તર અને પ્રત્યેકનો એક ગુણ રહેવાનો છે મિત્રો, એટલે 2 ગુણ. આમાંથી તમારે બંને લખવાના રહેશે. હવે આવે છે 3-4 વાક્યમાં, આમાંથી મિત્રો તમારે ગમે બે લખવાના રહેશે. મિત્રો, તમારે ગમે તે 2 અને 3, અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, નકર બધાય લખાઈ જશે. તો મિત્રો, હું હવે સ્ક્રોલ કરું છું, નકર વિડીયો લાંબો થઈ જશે, તો તમે વિડીયો સ્ટોપ કરીને જોતા લેજો.
તો મિત્રો, એ થઈ ગયું. હવે આવે છે આપણે વિભાગ સી. તો મિત્રો, વિભાગ સી છે તે વ્યાકરણ વિભાગ રહેવાનો છે. વ્યાકરણ વિભાગમાં તમે જોઈ શકો છો 33, 34, 35, 36, 37. મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. આ આપણું model paper છે, આની અંદરથી તમને પૂછાવાનું રહેશે. અને તમારે આ પેપરની લિંક જોતી હોય તો આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ડિસ્ક્રિપ્શનમાંથી તમે આ પેપરની લિંક લઈ લેજો મિત્રો, તમને આનીથી આ લિંક મળી જશે આ પેપરની. તો મિત્રો, હવે જોઈએ 37, 37, 39. પછી મિત્રો, અહીંયા આવે છે માગ્યા મુજબ જવાબવાળું. અહીંયા માગ્યા મુજબ જવાબ છે, તમે જોઈ શકો છો. હવે જોઈએ નીચે 46, 47, 48, 49, 50, 51, 52. મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. પ્રત્યેકના એક ગુણ જ રહેવાનું છે મિત્રો, પ્રત્યેકનો એક ગુણ જ રહેવાનો છે, તમે જોઈ લેજો. હવે આવે છે વિભાગ ડી, અર્થગ્રહણ અને લેખન. તો મિત્રો, આ વિભાગ આઈએમપી રહેશે. આ વિભાગ તો તમારે ફરજિયાત ફરજિયાત લખવાનો રહેશે જ. આજ તમારા પેપરમાં માર્કમાં વધારો કરે છે આવડો આ જ વિભાગ. તો મિત્રો, પહેલું છે અર્થ વિસ્તાર આપવાનો છે કાવ્ય પંક્તિનો, એને અથવામાં પણ આપેલો છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો તમારે આનો અર્થ વિસ્તાર કરવાનો છે. આના 4 ગુણ રહેવાના છે મિત્રો. એવા બે બે અર્થ વિસ્તાર આપેલા છે અને નીચે અહેવાલ લેખન છે. તો મિત્રો, તમારે અહીંયા અહેવાલ લેખન પણ 2 આપેલા છે. તો મિત્રો, અહેવાલ લેખન પણ તમને આ 2 આપેલા છે. હવે આપણે જોઈએ તો ગદ્યખંડ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના. તો મિત્રો, કંઈક આવી રીતનો તમને આવો કંઈક ગદ્યખંડ આપવામાં આવશે અને નીચે એના પ્રશ્નો આપેલા હશે. તો તમારે તે ગદ્યખંડમાંથી આ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. અને પછી એને અથવામાં પણ એક કાવ્ય પંક્તિ પણ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યાં આ એના પ્રશ્નો છે. અને મિત્રો, અને છેલ્લો છે આ છે નિબંધ. તો મિત્રો, તમારે નિબંધ 2 થી 2.5 પેજમાં લખવાનો રહેશે મિત્રો. નિબંધ તમારે ખૂબ આઈએમપી રહેવાનો છે. એમાં હું તમને આઈએમપી આપી દઉં માતૃપ્રેમ, અને બીજી વાત કરું તો છે તમારો પ્રિય તહેવાર. તો મિત્રો, આ થયો આપણું ગુજરાતીનું ધોરણ 9નું model paper. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી આપને પણ બીજા મોડલ પેપરના વિડીયો આવશે, તો મિત્રો, ચેનલમાં બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.